આગામી અઠવાડિયે ધૂળેટીનો પર્વ આવી રહ્યો છે, ત્યારે ગોધરા, પંચમહાલ શ્રમિકો આ તહેવારની ધામધૂમે ઉજવણી કરતા હોય છે. ત્યારે સમગ્ર રાજ્યમાં વ્યવસાય અર્થે વસવાટ કરતા શ્રમિકો ધૂળેટીના પર્વ પર પોતાના વતન જતા હોય છે. ત્યારે પોતાના વતન જતા શ્રમિકોને સગવડતાના ભાગરૂપે એસટી નિગમ દ્વારા ખાસ વ્યવસ્થા કરવામાં આવી. રાજકોટ એસટી ડિવિઝન દ્વારા ચાલીસ જેટલી એક્સ્ટ્રા બસ પંચમહાલ, ગોધરા માટે દોડાવવામાં આવશે અને આજથી આ એક્સ્ટ્રા બસોની સેવા શરૂ કરવામાં આવી છે, જેમાં વીસથી પચીસ હજાર મુસાફરો લાભ લે તેવી એસટી તંત્રની આશા જોવા મળી રહી છે.
ધૂળેટીના તહેવારની હવે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે ધૂળેટીના તહેવાર ઉપર દ્વારકા અને પંચમહાલ જિલ્લામાં ભવ્ય ઉજવણી કરવામાં આવતી હોય છે. ત્યારે પરપ્રાંતીય એટલે કે પંચમહાલ જિલ્લામાંથી મજૂરી કામ માટે આવતા જે લોકો હોય છે તેના માટે પણ અનેક વ્યવસ્થા છે તે કરવામાં આવતી હોય છે. ત્યારે રાજકોટ એસટી ડિવિઝન દ્વારા આ લોકો માટે અલગથી બસની વ્યવસ્થા કરવામાં આવી છે. આપણી સાથે ડિવિઝન મેનેજર છે, તેમની સાથે વાત કરશું. કલોત્રા સર, જે રીતની ધૂળેટીના તહેવારને લઈ એક્સ્ટ્રા બસો આપણે દોડાવવામાં આવી રહી છે, કઈ રીતની વ્યવસ્થા છે અને કેટલી બસો આપણે આગામી દિવસોમાં શરૂ કરશું?
આજે આજરોજ સોળ તારીખથી આપણે દાહોદ, પંચમહાલ અને હોળી પર્વને ધ્યાને લઈ અને એક્સ્ટ્રા ઓપરેશન ચાલુ કરેલું છે, જેમાં આપણે ચાલીસ જેટલી વધારાની બસો છે એ આપણે હોળી ધૂળેટીના એક્સ્ટ્રા ઓપરેશન માટે ફાળવેલી છે. જેમાં રાજકોટ બસપોર્ટથી, પછી ગોંડલથી, મોરબીથી, હળવદથી અને અન્ય પણ કોઈ પણ જગ્યાએથી જ્યાંથી પણ આપણે એક્સ્ટ્રા બસની જરૂરિયાત રહેશે ત્યાં તમામ જગ્યાએથી આપણે એક્સ્ટ્રા બસો દોડાવશું. અને જે હોળી પર્વને ધ્યાને લઈને જે કોઈ પરપ્રાંતિયો અને દાહોદ પંચમહાલ તરફ જે કોઈ મુસાફરનો ઘસારો રહેશે એને આપણે તમામને બેસી અને એના પોતાના સ્થળે જઈ શકે તેના માટે તમામ સુવિધાઓ કરવામાં આવેલી છે. સાથે સાથે આ આ જે આપણે એક્સ્ટ્રા સંચાલન કરશું એને ઓનલાઈન પણ અમે માધ્યમથી પણ અમે એક્સ્ટ્રા બસો ચાલુ કરી દેવામાં આવેલી છે, એટલે કોઈ પણ મુસાફરને ઓનલાઈન ટિકિટ પણ બુક કરવી હશે તો એ કરી શકશે.
ખાસ કરીને સર, કેટલા લોકો અંદાજે આ એક્સ્ટ્રા બસોનો ઉપયોગ કરે તેવી આપણે આ શક્યતાઓ સેવાઈ રહી?
આશરે અમારું એક્સ્ટ્રા ઓપરેશન છે એ ત્રેવીસ તારીખ સુધી ચાલુ રહેતું હોય છે અને પાંત્રીસથી ચાલીસ હજાર મુસાફરો છે એ આમનો લાભ લેતા હોય છે.
ખાસ કરીને સર, જ્યારે ડિજિટલ પેમેન્ટની આપણે વાત કરી રહ્યા છીએ તો આજે પણ એક નવી બસો શરૂ કરવામાં આવી છે અને એક્સ્ટ્રા બસો છે, તેમાં ડિજિટલ પેમેન્ટની કઈ રીતની વ્યવસ્થા?
જે ભારત સરકારનો અભિગમ છે તેને ધ્યાને લઈને આપણા ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ દ્વારા પણ યુપીઆઈને ખૂબ જ પ્રમાણમાં પ્રાધાન્ય આપવામાં આવે છે અને અમારા તમામ ટિકિટિંગ મશીન છે એની અંદર યુપીઆઈ ક્યુઆર કોડ છે એ આપવામાં આવેલો જ છે. એટલે કોઈ પણ મુસાફરને ડિજિટલ પેમેન્ટ કરવું હોય તો ગમે ત્યારે બસની અંદર મુસાફરી કરતા હશે ત્યારે કરી શકશે અને તેઓને ઓફલાઈન ટિકિટ જોતી હશે તો એ પણ એ ઈબીટીએમ મશીનમાં સુવિધા આપેલી છે. એટલે બંને ક્યુઆર કોડથી યુપીઆઈ પેમેન્ટથી પણ એમાં પેમેન્ટ છે એ થઈ શકે છે.
ચોક્કસ જે રીતની વાત કરવામાં આવે તો ધૂળેટીના પર્વને લઈ અને રાજકોટ એસટી ડિવિઝન દ્વારા છે તે ચાલીસથી પણ વધુ બસો, એક્સ્ટ્રા બસો છે દાહોદ, ગોધરા અને પંચમહાલ જિલ્લા માટે છે તે દોડાવવામાં આવનાર છે. અંદાજે જે લાખો જે મુસાફરો છે તે આ સેવાનો જે લાભ લેશે તેવી પણ શક્યતાઓ જે છે તે એસટી વિભાગ દ્વારા તે વ્યક્ત કરવામાં આવી રહી છે. અને ખાસ કરીને ધૂળેટીના પર્વની જ્યારે પંચમહાલ જિલ્લામાં અનોખી ઉજવણી થતી હોય છે ત્યારે સમગ્ર ગુજરાતમાંથી છે તે જે દાહોદ અને પંચમહાલના રહેવાસીઓ છે તે પોતાના વતન તરફ જતા હોય છે, ત્યારે આ આ સમયે ભીડ ના થાય તે માટેથી એસટી વિભાગ દ્વારા અલગથી વ્યવસ્થા છે તે હાલ ઊભી કરવામાં આવી છે. કેમેરામેન પ્રવીણ પરમાર સાથે શુભમ ભટ્ટ, gujarat news, રાજકોટ.